સુરેન્દ્રનગર એલસીબીએ ખાસ કરીને ચોક્કસ બાતમીના આધારે ખોડુ તાલુકો વઢવાણવાળાને પકડી પાડી તેમની પૂછપરછ કરતા તેમને ચોરી કરી હોવાની કબૂલાત કરતા 4 લાખનો મુદ્દામાલ કબજે કરી અને આગળની કાર્યવાહી માટે આરોપીને જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યો. હવે સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચુડા પોલીસ સ્ટેશનમાં કોરડા ગામે રહેણાંક મકાનમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. ચોરીના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજાની સૂચનાથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે વાય પઠાણ અને પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન એ રાયમા એ ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એન જે ડાભી, અજયવીરસિંહ ઝાલા, યુવરાજસિંહ વાઘેલા, અશ્વિનભાઈ માથુકિયા, મહેન્દ્રભાઈ દાદરેશા, કપિલભાઈ સુમેરા, મેહુલભાઈ મકવાણા તથા ચુડા પોલીસ સ્ટેશનના સ્ટાફ પેટ્રોલિંગમાં હોય ત્યારે કલ્પેશભાઈ ભરતભાઈ હંસોરા, રહેવાસી ખેડુ, તાલુકો વઢવાણવાળાને પકડી પાડી તેમની પ્રાથમિક પૂછપરછ કરતા આરોપી પાસેથી ચોરીના દાગીના, મોબાઈલ ફોન, મોટરસાયકલ એમ કુલ મળીને 4,00,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી જોરાવરનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો.